પુત્રદા એકાદશી. પોષ મહિનાની સુદ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી સંતાન સુખ મળે છે. દીપદાન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. અને ખાસ તો આ એકાદશી સંતાન સુખ આપનારી એકાદશી છે. તો કઈ રીતે વ્રત કરવું તે સાંભળીએ. જેને સંતાનમાં પુત્ર નથી તેઓ આ વ્રત અવશ્ય કરે. ખરેખર વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તો વ્રતમાં પૂજા વિધિમાં શું કરવું, દીપદાનનું મહત્ત્વ અને વ્રત કથાનું મહત્ત્વ સાંભળીએ. તો વિડીયોને અંત સુધી સાંભળશો તો જ ખબર પડશે. તો સાંભળવા વિનંતી. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. જેઓ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં પુત્ર મેળવીને મૃત્યુ પછી સ્વર્ગલોક પ્રાપ્ત કરે છે. પોષ મહિનાની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે, કેમ કે પુરાણો પ્રમાણે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સાથે જ વ્રત રાખવાથી સંતાન સુખ મળે છે. આ વ્રત વર્ષમાં બે વખત રાખવામાં આવે છે. વર્ષમાં બે પુત્રદા એકાદશી આવે છે. પહેલી પુત્રદા એકાદશી શ્રાવણ મહિનાના સુદ પક્ષમાં આવે છે અને બીજી પુત્રદા એકાદશી પોષ મહિનાના સુદ પક્ષમાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે, એટલે આ વ્રત વધારે ખાસ બની ગયું છે. પુત્રદા એકાદશી વ્રતનું મહત્ત્વ એવા લોકો જે સંતાન સુખની કામના રાખે છે તેમણે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. માન્યતા છે કે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની ખાસ કૃપાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે, સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. સંતાન સુખ માટે આ વ્રત કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાન સાથે પૂજા કરવાથી નિસંતાન દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં આ વ્રતનો મહિમા જણાવવામાં આવ્યો છે, જેથી યોગ્ય સંતાનની કામના પૂર્ણ થાય છે.
માત્ર સંતાનહીન જ નહીં, પરંતુ આ વ્રતને કરવાથી જેઓને સંતાન છે તેમના બાળકો પણ દરેક પરેશાનીથી મુક્ત રહે છે અને ઘરમાં ધન ધાન્યની કોઈ પ્રકારે ખોટ પડતી નથી અને હંમેશા સુખ શાંતિ રહે છે. પુત્રદા એકાદશી વ્રત રાખવાથી યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે. પૂજા સામગ્રીમાં શ્રી વિષ્ણુજી અને બાળકૃષ્ણની મૂર્તિ કે ચિત્ર, ફૂલ, ફળ, મીઠાઈ, ચોખા, તુલસી દળ, નારિયેળ, સોપારી, લવિંગ, ધૂપ, દીપ, ઘી અને પંચામૃત લઈ શકાય છે. વ્રત વિધિ. એકાદશી વ્રતની તૈયારી દશમ તિથિથી કરવામાં આવે છે. દશમના દિવસે વ્રતીએ સાત્વિક ભોજન કરવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને સ્નાન કરી વ્રતનો સંકલ્પ લેવો અને ભગવાન વિષ્ણુના બાળગોપાળ સ્વરૂપની પૂજા કરવી. સાથે જ એકાદશી વ્રતની કથાનો પાઠ કરવો. રાત્રે ભજન કીર્તન કરીને જાગરણ કરવું જોઈએ. ત્યારબાદ બારસ તિથિએ સૂર્યોદય સાથે પૂજા સંપન્ન કરવી જોઈએ. ત્યારબાદ વ્રતના પારણા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કે બ્રાહ્મણને ભોજન કરાવીને કરવા, દાન દક્ષિણા આપવી. દીપદાનનું મહત્વ. એકાદશીએ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને કોઈ પવિત્ર નદી, સરોવરમાં, નહીતર તુલસી કે પીપળાના ઝાડની નીચે દીપદાનનું પણ મહત્વ છે. દીપદાન કરવા માટે લોટના નાના નાના દીવા બનાવીને તેમાં થોડું તેલ કે ઘી મિક્સ કરીને પાતળી રૂની વાટ પ્રગટાવીને તેને પીપળા કે વડના પાન ઉપર રાખીને નદીમાં પ્રવાહિત કરવામાં આવે છે. સાથે જ જરૂરિયાતમંદ લોકોને પોતાના સામર્થ્ય પ્રમાણે દાન કરવું જોઈએ. પુત્રદા એકાદશી વ્રત કરવાથી સંતાન સુખ મળે છે. સ્વાસ્થ્ય સાથે જોડાયેલી પરેશાનીઓ પણ દૂર થાય છે. તો ચાલો આપણે વ્રત કથા સાંભળીએ. પુત્રદા એકાદશીની કથા.
પહેલાં એક સમયે ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેમની રાણીનું નામ ચંપા હતું. તેમને ત્યાં કોઈ બાળક હતું નહીં, એટલે બંને પતિ પત્ની હંમેશા ચિંતામાં રહેતા હતા. આ ચિંતામાં એક દિવસ રાજા સુકેતુમાન વનમાં જતા રહ્યા. ત્યાં અનેક મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. રાજાએ તે બધા જ મુનિઓને વંદના કરી. પ્રસન્ન થઈને મુનિઓએ રાજા પાસે વરદાન માગવા માટે કહ્યું. મુનિ બોલ્યા કે પોષ મહિનાના સુદ પક્ષ એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. તે દિવસે વ્રત રાખવાથી યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે. તમે પણ આ વ્રત કરો. ઋષિઓના કહેવાથી રાજાએ પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. થોડા જ દિવસો પછી રાણી ચંપાએ ગર્ભ ધારણ કર્યો. યોગ્ય સમય આવતા જ રાણીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો, જેણે પોતાના ગુણો દ્વારા પિતાને સંતુષ્ટ કર્યા તથા ન્યાયપૂર્વક શાસન કર્યું. આ રીતે એકાદશી વ્રત રાખવાથી અને વ્રત કથા વાંચનાર સાંભળનારને વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે અને વિષ્ણુ ભગવાનની કૃપા સદૈવ તમારી સાથે રહે તેવી મારી પ્રાર્થના. અહીં આપવામાં આવેલી માહિતી હિન્દુ પૌરાણિક કથાઓ પર આધારિત છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.